વિસનગરમાં મુખ્ય માર્ગો પર, ખાસ કરીને કાંસા ચોકડીથી લઈને ગંજબજાર ફાટક સુધીના રોડ પર ગોઠણસમા પાણી ભરાઈ ગયા હતા. વાહનોના ટાયર પણ પાણીમાં ડૂબી ગયા હતા, જેથી વાહન ચાલકો માટે રસ્તા પરથી પસાર થવું અશક્ય બની ગયું હતું. વિદ્યાર્થીઓ અને રાહદારીઓને પણ ભરાયેલા પાણીના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. શુકન હોટેલથી થલોટા તરફ જતા માર્ગ પર પણ પાણી ભરાવાને કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. વરસાદી પાણીના ભરાવાને કારણે કાંસા ચોકડીથી ગંજબજાર ફાટક સુધીનો મુખ્ય માર્ગ વાહન વ્યવહાર માટે લગભગ બંધ જેવો થઈ ગયો હતો. પરિણામે તમામ વાહનોને એમએન કોલેજ ફાટક તરફ વાળવામાં આવ્યા હતા. આ વૈકલ્પિક માર્ગ પર વાહનોનો અચાનક ઘસારો વધતા એક કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. વાહન ચાલકો ગરમી અને પાણીમાં લાંબા સમય સુધી ફસાયેલા રહેતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આ ભયાવહ ટ્રાફિક જામમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગઈ હતી, જે દર્દીના જીવ માટે જોખમરૂપ સાબિત થઈ શકે છે. ચોમાસાની શરૂઆતમાં જ બે ઇંચ જેટલા સામાન્ય વરસાદમાં પણ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં આટલા મોટા પાયે પાણી ભરાતા નગરપાલિકા અને સ્થાનિક તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. શું તંત્રએ વરસાદી પાણીના નિકાલ માટે પૂરતી વ્યવસ્થા કરી ન હતી? શું ડ્રેનેજ સિસ્ટમ સાફ કરવામાં આવી ન હતી? નાગરિકો આ મુદ્દે તંત્ર પાસેથી સ્પષ્ટતા માગી રહ્યા છે. આ ઘટના દર્શાવે છે કે વિસનગરમાં ચોમાસા પહેલાંની તૈયારીઓ માત્ર કાગળ પર જ હતી. વાસ્તવિકતામાં તો શહેરીજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આગામી દિવસોમાં જો વધુ વરસાદ પડશે તો શહેરની સ્થિતિ શું વણસી શકે છે તેવી ભીતિ સેવાઈ રહી છે.